Monday mark, કરોળિયાની જાળ. Rajeev મણિયારના પ્રણામ. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે કરોળિયું જે હોય એ એની જાળ બિછાવે અને એની અંદર જે બી કોઈ નાના નાના જીવ જીવા જંતુઓ હોય એ એની અંદર ફસાઈ જાય અને એની અંદર ફસાઈ જાય એટલે એનો શિકાર એને મળી ગયો. એને શિકાર શોધવા કરોળિયા જાય નહીં, પણ આવી રીતે જે એની જાળમાં ફસાઈ જાય એને એ પકડી અને એનો શિકાર કરે. તો એવું જ એક વખત એવું બન્યું કે કરોળિયા જાળું બનાવ્યું હતું અને એની અંદર જીવજંતુ આવતા હતા. પછી થાય શું કે એ જે જાળ હતી એ જાળ તૂટી જાય, એટલે પછી એ કરોળિયું નવું જાળ બનાવે, ત્યાંથી એને સાંધીને બનાવે, તો એવી રીતે, અથવા તો નવી જાળ નવી જગ્યાએ બનાવે. તો એક વખત એક કરોળિયાએ આવી રીતે એક જાળ બનાવી હતી અને જાળની અંદર અચિંતાનું એક દેડકું ફસાઈ ગયું. દેડકાએ નીકળવાનો બહુ પ્રયત્ન કર્યો, એની અંદર થોડા ધમપછાડા કર્યા, પણ એ જાળ એટલી મજબૂત હતી કે એની અંદરથી દેડકો નીકળી ના શક્યો. એની અંદર ને અંદર રહ્યો. જ્યારે કરોળિયાએ જોયું, કારણ કે એ તો જ્યારે જાળ બિછાવે પછી એ છુપાઈ જાય કોઈક જગ્યાએ અને પછી જુએ કે કંઈક આવી ગયું છે એટલે તરત બહાર નીકળે અને પછી એનો શિકાર કરે. એણે જોયું તો એ બી અચંબામાં પામ્યો કે આટલો મોટો દેડકો. થોડીક વખત વિચાર કર્યા પછી એણે જાળ કાપી કાઢીને દેડકાને જવા દીધો. દેડકો એકદમ વિચારમાં પડ્યો કે આ કેવી રીતે થયું કે આ જાળમાંથી નીકળી મને છોડી દીધો, આ કરોળિયા જાળ બિછાવી હતી ને. તો એણે દેડકાને વિચાર આવ્યો એટલે એણે કરોળિયાને પૂછ્યું કે ભાઈ, તે મને કેમ છોડી દીધો? કરોળિયાએ કીધું કે હવે હું તમારો શિકાર કરી શું કરું, તમે એટલા બધા મોટા છો કે મારે એટલી જરૂર નથી, એટલે મેં તમને છોડી દીધા. તો મિત્રો, આજનું Monday mark એ જ કહેવા માગે છે કે જે વસ્તુની આપણને જરૂર નથી, કેટલો કેન્દ્રિત વિચાર છે એ વિચાર કરો તમે, કે જે જરૂરત નથી એને ભેગું કરીને એને પોતાની પાસે રાખીને એનો મતલબ શું? આપણે આજે બી મનુષ્ય થઈને એટલી બધી વસ્તુઓ ભેગી કરીએ છીએ, એટલું બધું કેન્દ્રિત કરીએ છીએ કે આ જરૂર પડશે, ઓલું જરૂર પડશે, અને ભેગું કરતા જઈએ છીએ. તો એ કરોળિયાએ જે પ્રમાણે વિચાર કર્યો એ પ્રમાણે કંઈ પણ વસ્તુ જો બિનઉપયોગી હોય તો એને ભેગી ના કરીએ. And make your mark.